સુરત શહેરમાં વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે નવરાત્રી આયોજકોમાં ચિંતા વધી છે, કારણ કે પરિસરની અંદર ભરાયા છે પાણી. આ તસવીરો તમે જોઈ શકો છો, ડુમસ રોડ ખાતે આવેલ કેસરિયા નવરાત્રી છે અને આ પ્રમાણે જ્યાં પાર્કિંગ પ્લોટ એરિયા હોય કે અન્ય સ્થળ હોય ત્યાં અત્યારે હાલ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ તસવીરો તમે જોઈ શકો છો, અહીંયા વાહનો પાર્ક કરવામાં આવે છે, પરંતુ જે પ્રમાણે પાણીનો ભરાવો થયો છે ત્યારે વાહનો ક્યાં પાર્ક કરવા એ મુશ્કેલી અત્યારે હાલ નવરાત્રી આયોજકોને જોવા મળશે. ઉપરાંત જે સમગ્ર પાર્કિંગ પરિસર એરિયા છે, દ્રશ્યમાં જોઈ શકાય છે, પાણી પાણી નજરે આવી રહ્યું છે. આ સ્થળ ઉપર જે ગરબા ખેલૈયાઓ આવતા હોય છે, અહીં પાર્કિંગ કરતા હોય છે, પરંતુ સ્થિતિ અત્યારે હાલ જોઈ શકાય છે, વહેલી સવારથી જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે અને વરસાદના કારણે ઠેક ઠેકાણે ગરબાઓમાં જે પરિસરની અંદર પાણી ભરાયાની તસવીરો છે એ અત્યારે હાલ સામે આવી રહી છે. ત્યારે સુરત શહેરના અલગ અલગ વિસ્તારનો નજારો ABP Asmita ઉપર તમે જોઈ શકો છો. શરૂઆતમાં વાય જંકશન સ્વર્ણ નવરાત્રીમાં જે પ્રમાણે પાર્કિંગ પ્લોટ એરિયામાં પાણી ભરાયા હતા, તેનાથી આગળ જતા અહીં કેસરિયા નવરાત્રી છે ત્યાં પણ પાર્કિંગ પ્લોટ એરિયામાં અત્યારે હાલ પાણી ભરાયાની તસવીરો જોવા મળી રહી છે. એસી ડોમમાં ખેલૈયાઓ માટે વ્યવસ્થા કરાઈ છે, ત્યાં પણ અત્યારે હાલ જે પ્રમાણે જે પાણી જે છે એ અત્યારે હાલ એ પડદા હોય કે પછી ડોમના કાપડ હોય એ પણ પાણીમાં અત્યારે હાલ ભીંજાયેલા જોવા મળી રહ્યા છે. ત્યારે નવરાત્રી આયોજકોમાં ચિંતા વધી છે. જે પ્રમાણે સુરત શહેરની અંદર ગરબા ખેલૈયાઓ ગરબા રમવા માટે આવશે ત્યારે તેમને આજે આ ગ્રાઉન્ડ છે એ પાણીથી ખીચોખીચ મળશે, કારણ કે ઠેક ઠેકાણે જ્યાં જુઓ ત્યાં અત્યારે હાલ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. અહીં જે ખુરશીઓ લાંગરવામાં આવી છે ત્યાં પણ અત્યારે પાણીનો ભરાવો જોવા મળી રહ્યો છે. આ પાણી વહેલી તકે ઉતરે તો જ ગરબા આયોજકો માટે ખુશીના સમાચાર હશે, નહીં તો આજની નવરાત્રી છે એ અત્યારે હાલ પાણીમાં છે, ધોવાય છે. જે પ્રમાણે ગરબા આયોજકો છે કપચી રેતી નાખીને પણ જે વ્યવસ્થા કરતા હોય છે, પરંતુ સવારથી જ જે પ્રમાણેનો વરસાદ વરસ્યો છે જેના કારણે તમામ જે નવરાત્રી પંડાલો છે પાર્કિંગ એરિયામાં પાણી ભરાયા છે અને ખુલ્લા પંડાલોની અંદર અત્યારે કાદવ કીચડ જોવા મળી રહ્યો છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.